મિત્રો, પચાસ સુધીની બધી જ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? આવો પ્રશ્ન સામાન્ય રીતે પરીક્ષામાં પૂછાય છે. તો ચાલો આપણે એની સરળ ટ્રીક જોઈએ. આપણે શું કરીએ છીએ? જનરલી બધી જ સંખ્યાઓનો સરવાળો કે એટલે એક વત્તા બે વત્તા ત્રણ, આવી જ રીતે કરીએ ને પચાસ સુધીનો પ્લસ કરીએ છીએ. પણ આમાં શું થશે? એક તો વાર લાગશે અને પ્લસમાં ભૂલ થવાના ચાન્સીસ પણ વધારે છે. તો ચાલો આપણે એની સરળ ટ્રીક જોઈએ. તો સૌથી પહેલા જ્યારે આવું આવે ત્યારે શું કરવાનું? તો જેટલી સંખ્યા કીધી છે, અહીંયા પચાસ સુધીની સંખ્યા કીધી છે, તો આપણે પહેલા પચાસ લેવાના અને પછી એના પછી જે તરત સંખ્યા આવે છે એટલે કે એકાવન, એનો ગુણાકાર કરવાનો અને એને બે વડે ભાગવાના. હવે બે વડે છેદ ઉડાડો એટલે પચીસ દુ પચાસ. હવે પચીસ અને એકાવન નો ગુણાકાર કરો તો જવાબ આવશે બારસો પંચોતેર. છે ને સહેલી રીત?